નમસ્કાર, મારું નામ પરમાર સંજય કુમાર ધરમસિંહભાઈ છે. હું થોરિયાળી પ્રાથમિક શાળામાં મદદનીશ શિક્ષક તરીકે ફરજ બજાવું છું. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરેન્દ્રનગર દ્વારા આયોજિત ઇનોવેશન બે હજાર પચીસમાં મારો મુખ્ય વિષય છે તણાવ મુક્તિ, એટલે કે તણાવ મુક્તિમાં શિક્ષકની ભૂમિકા. થોરિયાળી પ્રાથમિક શાળામાં ત્રણસો બાવીસ જેટલા વિદ્યાર્થીઓ અત્યારે અભ્યાસ કરે છે. તો જેની અંદર જોવામાં આવે તો ઘણા બધા વિદ્યાર્થીઓ તાણ અનુભવતા હતા, સ્ટ્રેસ અનુભવતા હતા કે કાંઈક ને કાંઈક વાતનું દુઃખ હતું. એઓ પોતે એકલતા અનુભવે, બીજાની સાથે ભળે મળે નહીં, બેચેન રહેતા હતા અને એમને કોઈ વાતમાં રસ નહોતો રહેતો. એટલે આનું અમે તારણ કાઢ્યું કે આનું કારણ શું? તો એના માટે થઈને પહેલાં તો એનું અમે સમસ્યા જોઈ કે આવી સમસ્યા નડે છે, એટલે વિચાર કર્યો અને કે આ પ્રશ્ન બધાના જાણ્યા કે તમને કેવું કેવું ટેન્શન છે, કેવું કેવું દુઃખ છે. તો દરેક વિદ્યાર્થીઓએ પોતે ધીરે ધીરે એની જે વાત હતી એ કહેવા માંડ્યા. એને સમસ્યાઓ હતી તો અમુક પ્રશ્નો એવા હતા કે વાલીના ઝઘડા થતા હતા, ઘણી જગ્યાએ વ્યસન માટેના જે પ્રશ્નો હતા એવું થતું કે વ્યસન કરતા હોય એના કારણે વિદ્યાર્થીઓ ગભરાતા હતા. ઘણીવાર એવું થતું કે અભ્યાસમાં થોડોક કચાશ ધરાવતો હોય એટલે બાળક તાણ અનુભવતો હતો. અમુક વાલીઓ છે એ વાલીઓ પોતે ટ્રક ચલાવે એટલે ટ્રક ચલાવવાને કારણે દરરોજ એ ઘરે ના આવે એટલે એના બાળકો છે એ પણ આવા સ્ટ્રેસ અનુભવતા હતા. તો આવું બધા પરિણામો સામે આવ્યા. તો આને હવે આ બાળકને આમાંથી બહાર કેમ કાઢવો? કારણ કે જો આપણું મન છે એ સ્વસ્થ હશે તો આપણું તન સ્વસ્થ રહેશે અને તન સ્વસ્થ હશે તો જ આપણું જીવન સ્વસ્થ હશે. એટલે કે જો આમાંથી બાળક બહાર આવે તો એ શિક્ષણમાં કંઈક આગળ વધી શકે. તો એના માટે થઈને <clears throat> બધા સ્ટાફ અમે મળ્યા અને નક્કી કર્યું કે આપણે શું કરીએ તો આવા બાળકો આમાંથી બહાર આવે. એટલે અમે શાળાનો જે પ્રાર્થના કાર્યક્રમ છે એ પ્રાર્થના કાર્યક્રમમાં થોડીક ચેન્જીસ લાવ્યા, જેમાં ભજન, ધૂન, બાલગીત, અભિનય ગીત, જાણવા જેવું સમાચાર, વાર્તા વગેરેને સામેલ કર્યા. ત્યારબાદ ઘણી બધી ગેમો અમે એ વિચારી કઈ કઈ ગેમ રમાડી શકાય બાળકને અને એ ગેમો અમે મૂકી. ત્યારબાદ નિશાળમાં જે કંઈ સાધનો હતા એ સાધનોનો ઉપયોગ દરેક વિદ્યાર્થી કઈ રીતે કરે એની સાચી સમજ આપવામાં આવી અને એ એની તરફ પણ એમને દોરવામાં આવ્યા. જુદી જુદી સ્પર્ધાઓનું આયોજન કર્યું, જેવી ચિત્ર સ્પર્ધા, સુલેખન સ્પર્ધા, રંગોળી હોય, એક મિનિટની વિવિધ પ્રવૃત્તિઓ હોય, જાદુના ખેલો બતાવ્યા, જાદુગરને બોલાવ્યા. તો આવી અલગ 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 ઘણી બધી પ્રવૃત્તિમાં બાળકને મન પરોવાય એવું કામ અમે કર્યું.
ત્યારબાદ જોઈએ તો ધીરે ધીરે એમનામાં વર્તનમાં પરિવર્તન આવવા લાગ્યું. કહેવાય છે ને, તિખારામાં તેજસ્વીતા રહેલી જ છે, પણ માથે વળેલી રાખને ઉડાડવાની જરૂર છે. તો આમાં જે આ બાળકો સ્ટ્રેસ અનુભવતા એને ધીરે ધીરે અમે પ્રવૃત્તિ દ્વારા યોગ્ય માર્ગદર્શન આપ્યું અને એ બાળક પોતે એક આદર્શ જીવન જીવતો થાય, વ્યવસ્થિત જીવન જીવતો થાય એવી વધુ કામગીરી કરવા લાગ્યા. જેના કારણે થઈને શાળામાં જુઓ તો વાતાવરણમાં ઘણું બધું ચેન્જિંગ આવી ગયું. દરેક બાળકો ધીરે ધીરે આનંદમાં આવવા લાગ્યા, દરરોજ નિયમિત નિશાળે આવવા માંડ્યા. એને જે સ્ટ્રેસ હતો એ સ્ટ્રેસ નિવારણના અમે પ્રયોગો કર્યા, જેના કારણે એ એનો સ્ટ્રેસ જરા ઓછો થયો અને એ પોતે દરેક પ્રવૃત્તિમાં રસ લેતો થયો, ભાગ લેતો થયો. બાળક જુઓ તો હોંશે હોંશે શાળાએ આવવા લાગ્યો, એટલે હાજરીમાં પણ ફેર પડ્યો, અભ્યાસમાં પણ ફેર પડ્યો. અને આમ સૌ બધાએ જ્યારે સાથે કાર્ય કર્યું, કહેવાય છે ને કે સાવરણી ઘર સાફ કરે સળી એકે શું થાય, એમ આખા સ્ટાફે જ્યારે એક દિલ થઈને કામ કર્યું ત્યારે અમને પરિણામ જોવા મળ્યું કે દરેક બાળકો આનંદમાં આવતા, એટલે શાળાનું વાતાવરણ ખૂબ જ જીવંત અને આકર્ષક સુંદર લાગવા માંડ્યું. આમ હવે બાળક છે આનંદમાં રહેતું, ઉત્સાહમાં રહેતું હતું, બધા સાથે હળીમળી જતું હતું. એનો સ્વભાવ જે ચીડિયો થઈ ગયો, ચીડિયો સ્વભાવ પણ ઓછો થઈ ગયો, બધા સાથે મળે અને પોતાની વાત રજૂ કરતો થયો, એનામાં દુઃખમાં જરા ઓછું થયું એવું અમને નજર સમક્ષ દેખાણું જુદા જુદા પ્રયોગો દ્વારા. આ જે વાત અમે બાજુની સ્કૂલોમાં જ્યારે કરી તો બાજુની સ્કૂલોવાળાએ પણ આ જે અમારો પ્રોજેક્ટ છે એને કીધું કે ના, ખરેખર આ વસ્તુ અમારે પણ આવું બને છે, અમે પણ આવું ચાલુ કરીએ, તો એમને પણ આ એપ્લાય કરેલો છે. અને આ અમારું ઇનોવેશન છે, એ ઇનોવેશન હાલ કાર્યરત જ છે, સારી સ્થિતિમાં છે અને ખૂબ જ પ્રગતિ પર છે અને એના ખૂબ જ સારા પરિણામ જોવા મળે. ખરેખર એક વાત તો એ જાણવા મળે કે જ્યારે સ્ટ્રેસમાં રહેતું બાળક આત્મહત્યા સુધી પણ જઈ શકે છે એ અમને ખ્યાલ આવી ગયો હતો. એટલે આવા જ્યારે સ્ટ્રેસ આપણે નિવારશું તો ખરેખર આપણે બાળકોની જિંદગી બચાવવાનો એક ભગીરથ પ્રયત્ન કરીશું. અસ્તુ.